નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અને ગઈકાલે અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર તથ્ય નામના વીસ વર્ષના છોકરાએ જે રીતે નવ લોકોને ઉડાડ્યા અને ત્યારબાદ આખી જે ઘટનાક્રમ સામે આવ્યો, કારણ કે તથ્ય અને તથ્યના પિતા જે રીતના સ્ટેટમેન્ટ આપી રહ્યા હતા, જે રીતે એ લોકો તથ્ય એ કીધું કે કોઈ મારો વાળ પણ વાંકો નહીં કરી શકે, શું ખરેખર તથ્યનો વાળ કોઈ વાંકો નહીં કરી શકે? આ જ વિષય પર આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે Mehul Boghara, એડવોકેટ છે, સાથે સામાજિક કાર્યકર્તા છે, પોતે જે ટ્રાફિકને લઈને ઘણા બધા નિયમો છે તેને લઈને પોતે પણ એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરી રહ્યા છે. મેહુલભાઈ, આપને પહેલો સવાલ મારો એ જ છે કે તથ્ય જે રીતે ગઈકાલે જતા જતા બોલતો ગયો કે મારો વાળ પણ કોઈ વાંકો નહીં કરી શકે, શું ખરેખર એવું છે કાનૂનમાં?
એનું પણ એક કારણ છે ગોપીબેન. હવે એમના પિતા છે પ્રજ્ઞેશભાઈ, એમના પિતા ઉપર ઓલરેડી દસ કેસો છે. એ પછી ખંડણીના હોય, ગેંગરેપના હોય, ધમકીઓના હોય, દારૂના હોય. જેમના પિતાઓ ઉપર દસ દસ કેસ ચાલતા હોય અને એમના પિતા જો આમ સરેઆમ બહાર ફરતા હોય તો એક એક ચિંતાનો વિષય પણ છે અને સેલ્ફ કોન્ફિડન્સ પુત્રને પણ આવવાનો છે કે ભાઈ દેશમાં કાનૂન નામની તો કોઈ સિસ્ટમ છે જ નહીં. જો મારા પિતાને આટલા મોટા મોટા ક્રાઇમ કર્યા પછી પણ કંઈ થતું ના હોય તો મારો પણ કોઈ વાળ વાંકો ના કરી શકે. અને એ આપણે જોઈ પણ શકીએ છીએ કે ઘટના સ્થળ ઉપર એના પિતા જાય છે, ત્યાં એમના એમના પિતાને એમના જે બાળક છે, એમનો જે છોકરો છે, એમનું લોહી દેખાય છે, પણ જ્યાં તડફડિયા મારતા જે લોકો છે, જે ગંભીર રીતે ઘવાયા છે, એ કોઈ નથી દેખાતું. એમના પુત્રને ત્યાંથી ગાળાગાળી કરીને ધમકાવીને લોકોને લઈ જાય છે, હોસ્પિટલમાં એડમિટ કરે છે અને એક આખો સ્ટન્ટ ક્રિએટ કરે છે. એટલે જો પિતા જ દસ દસ ગુનાનો આરોપી હોય અને એમનો જ જો સપોર્ટ મળતો હોય પિતાનો જ, તો પુત્ર આવો કોન્ફિડન્સ બતાવે એ સ્વાભાવિક વાત છે ગોપીબેન.
સાથે સાથે સવાલ એ પણ છે કે આ આખા કેસની અંદર, કારણ કે જનરલી આપણે ટ્રાફિકના કેસની અંદર જોઈએ છે કે ભલે ગમે તેટલું એક્સિડન્ટ, ગમે તેટલું રફ ડ્રાઇવિંગ કરતા હોય, એક્સિડન્ટ થઈ જાય, પણ આમાં કોઈ લાંબી સજા નથી થતી. એટલે આની અંદર કાનૂનની એક છટકબારી છે કે પછી આપણા કાનૂન જ આવું છે કે એમાં ક્યાંય પ્રાવધાન જ નથી હોતું કે આટલું જઘન્ય અપરાધ કર્યું છે છતાં એને છૂટ મળી જાય છે?
એક દુઃખદ બાબત છે ગોપીબેન કે આ દેશની અંદર કરોડોના ખર્ચે સંસદ ભવન બની શકે છે. અંગ્રેજોની ગુલામીવાળી માનસિકતામાંથી આપણે બહાર આવીએ છીએ અને એક નવા ભારતનું સંસદ ભવનનું આપણે નિર્માણ કરી શકીએ છીએ, પણ એ સંસદ ભવન એ અંગ્રેજો દ્વારા નિર્મિત એ કાયદાઓથી આજ દિન સુધી ચાલે છે. ઇન્ડિયન પિનલ કોડ ઓગણીસમી સદીથી છે, સીઆરપીસી વીસમી સદીથી છે, જે અંગ્રેજો મૂકીને ગયા છે. અંગ્રેજોએ એ કાયદા બદલાઈ નાખ્યા છે, પણ ભારત દેશની અંદર એ કાયદાઓ બદલ્યા નથી. સંસદ ભવન બદલવાથી કઈ થવાનું નથી, પણ જે કાયદાઓ બદલવા જોઈએ એ બદલવાની આમ તો પેલા કોઈનામાં દાનત નથી. બહુમતી આપીને કોઈ પણ એક સરકારને આપણે બનાવી દઈએ છીએ, પણ એ નેતાઓમાં એટલી નૈતિકતા નથી કે એટલા સ્ટ્રોંગ કાયદાઓ બનાવે કે જે કાયદા ઉપર આ લોકો જે આવા આવા અપરાધો જે કરે છે એમને એક ડર પેદા થાય કે આવા અમે અપરાધ કરીશું તો નક્કી અમારો આ કાનૂન છે એ અમને છોડશે નહીં. તો બીજી વાર કોઈ પણ વ્યક્તિ એવું ઉદાહરણ બેસાડવામાં આવે તો આવો કઈ ક્રાઇમ કરતા પહેલા સો વાર વિચારે. એટલે કાયદાઓ છે અને કાયદાઓમાં બહુ બધી છટકબારી છે, પણ આ કાયદાઓનું નવું નિર્માણ કરી શકે ને એવો નૈતિકતા વાળો એક પણ નેતા મને દેખાયો નથી. મેં હજુ કાલે જ સ્ટેટમેન્ટ જોયું છે એક નેતાનું જે આવ્યા છે તમારા ગુજરાત તકમાં મેં જોયું હતું કે એમની એમની એવી સ્પીચ છે કે બાળકોને વાહનો આપો તો બાળકોનું ધ્યાન રાખો, માતા પિતાને સલાહ. કહેવાય ને કે એક ઘટના બન્યા પછી બધા સલાહ આપવામાં મશગુલ હોય છે. સલાહ આપવાના અને તપાસ ચાલે છે, બહુ કડક કાર્યવાહી કરશું, આવા બધા નાટકો કરવામાં વ્યસ્ત છે. હકીકત સૌ કોઈ જાણે છે. અહીંયા ગુજરાતની અંદર એમએલએ ના જેટલા એમએલએ છે ને એકસો છપ્પન અત્યારે છે, અને આમ ગણીએ તો એકસો એસી ઉપર, તો એના તમામ છોકરાઓ કાળા કાચ વાળી ગાડીઓ લઈ, નંબર પ્લેટ વગરની ગાડી ગાડીઓ લઈ અને કલર જ કરે છે, કલર જ કરે છે. રોજ સવારે નીકળી જાય ઇન્સ્ટાગ્રામમાં રીલો રીલો બનાવી અને જાહેર જનતાની સેફટીને જોખમમાં મૂકવી. તો એવો પરિપત્ર શું બહાર પડી શકે છે સલાહ આપવાની જગ્યાએ કે ભાઈ જેટલી કાળા કાચ વાળી ગાડીઓ છે, જે નંબર પ્લેટ વગરની ગાડીઓ છે, ઓવર સ્પીડે જે નેતાઓના છોકરાઓ ગાડીઓ ચલાવે છે, શું ગુજરાતની જનતા જેની પાસે પૈસા નથી એ આ અમીર પૈસાવાળા અને નેતાઓના છોકરાના ગાડીની નીચે આવી આવીને જ મરશે? આની પહેલા તક્ષશિલાની ઘટના બની, આગમાં કેટલા છોકરાઓ ભૂંજાઈ ગયા, પછી મોરબી દુર્ઘટના બની, એ પછી અતુલભાઈ બેકરી વાળાનું બન્યું. કોઈ પણ કેસમાં બહુ કડક કાર્યવાહી કરશું એના નામે શું થાય છે ને એ અમે ન્યાયિક પ્રણાલીમાં જઈએ છીએ, અમને ખબર છે શું થાય છે. કઈ થતું નથી. આ એક વીક પૂરતું બધું ચાલે અને ત્યારબાદ બધું શાંત થઈ જાય. મેં તો એફઆઈઆર પણ વાંચી છે ગોપીબેન, એફઆઈઆર ની જે કલમો વાંચીએ ને તો પણ એમાં લૂપહોલ્સ ચોખ્ખા દેખાય છે. આજે નહીં તો વીસ દિવસ, ચાલીસ દિવસ કે સાઠ દિવસ પછી આ ભાઈ તથ્યભાઈ છે ને એ જામીન ઉપર બહાર જ રખડતા હશે, એ તમે અને હું આપ બધાય જોઈશું. જે પર્ટિક્યુલર જ્યારે ઘટના બને ત્યારે આક્રોશ હોય ત્યારે નેતાઓ બયાન કરી દે, પણ કાર્યવાહીના નામે કોઈ પણ વસ્તુ હોતી નથી ગોપીબેન.
વાત સાચી છે કે કાર્યવાહીના નામે કઈ વસ્તુ હોતી નથી અને કાર્યવાહીના સ્વરૂપે જ જો ગણવામાં આવે તો ગઈકાલે જે રીતે એના પિતા એટલે પ્રજ્ઞેશ પટેલને જે રીતે પોલીસ સ્ટેશનની અંદર ફેસિલિટી આપવામાં આવી, ખુરશી ઉપર બેઠો હતો, સાથે જમવામાં પણ વ્યવસ્થિત રીતે જમવાનું આપવામાં આવ્યું ને આખી જે પ્રોસેસ હતી ક્યાંય, અને જે રીતે તથ્ય ત્યાં આગળ બિહેવિયર કરી રહ્યો હતો કે એને કશું થવાનું નથી, આ આખી લીગલ પ્રક્રિયામાં આપને લાગે છે કે ખરેખર આ જે બાળકો જેમનું મૃત્યુ થયું છે એમના પરિવારને ન્યાય મળશે?
ન્યાય મળે, પણ મેં પહેલા કીધું એમ કે ન્યાય આપવાની દાનત અને એ નૈતિકતા વાળા નેતાઓ જોઈએ. આઈપીસી ની ધારા બસો ઓગણએસી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાર, પાંચસો ચાર ને પાંચસો છ આવી કલમોમાં એક કોન્ટ્રાડિક્શન વાળી એફઆઈઆર નોંધી છે. એ કલમો તો હવે હું વિસ્તૃતપણે ના સમજાવી શકું, સમયનો પણ અભાવ હોય. હવે ત્રણસો ચાર જો તમે સાપરાધ મનુષ્ય વધની કલમ ઉમેરી છે તો પછી ત્રણસો સાડત્રીસ ને ત્રણસો આડત્રીસ કે નેગ્લિજન્સીથી કોઈને હર્ટ ને ગ્રીવિયસ હર્ટ થયું છે તો આ ક્યાં બેસે છે આ કલમો બધી? એટલે કોઈ પણ વકીલ કોર્ટમાં જશે અને આરોપી છે એને બચાવી લેશે, એમાં શું મોટી વાત છે? તો કોઈ પણ વ્યક્તિને જો સજા કરવાની જો દાનત હોય તો પહેલા તો એને પોલીસ સ્ટેશનમાં ફેસિલિટી મળે નહીં. એટલે એક સાઈડ ફેસિલિટી પણ આપવી છે, એક એક સાઈડ કડક સજા પણ કરવી છે. તો આ જે બધું જે રેશિયો છે ને એ બેસતો નથી. પેલા નૈતિકતાથી એક એક ભાવના હોવી જોઈએ કે મારે એક દાખલો બેસાડવો છે, એ દાખલો બેસાડવાના મુજબ કાર્યવાહી કરવી પડે. ત્રણસો ચાર ની સાથે ત્રણસો પચીસ, ત્રણસો છવ્વીસ હોવી જોઈએ કે આ નેગ્લિજન્સી ના કહેવાય. જો કોઈ પણ વ્યક્તિ એકસો પચાસ, એકસો સાઠ ની સ્પીડે હાઈવે હોય છે, પણ એ મોજ મસ્તીથી કોઈની જિંદગી હાથે ખેલવા માટે ગમે એ સ્પીડે ગાડી ચલાવવા માટે હાઈવે નથી હોતા. તો હાઈવે ઉપર જો એ વ્યક્તિની સ્પીડ એસી હોત, જે કાયદા મુજબની છે, તો એ આરામથી ત્યાં બ્રેક મારી શક્યો હોત. એક્સિડન્ટ તો થયું હોત, અંધારું હતું એમાં ના નહીં, પણ જે આટલી ગંભીર હાનિ થઈ છે, નવ નવ લોકોના જીવ ગયા છે, બે બે પોલીસ કર્મચારીઓના જીવ ગયા છે, એટલે ગંભીર હાનિ એ આ થઈ છે માત્ર ને માત્ર ઓવર સ્પીડિંગના લીધે થઈ છે. આજકાલના નબીરાઓ પોતાની હાથમાં જેગુઆર ગાડી આવી જાય તો આ પૈસાવાળાના છોકરાઓ ગરીબોને ખાલી આમ આપણે રસ્તા ઉપર કુચલવા નીકળ્યા હોય ને એ રીતે નીકળી પડે છે. કેમ? કેમ કે એને ખબર છે કે એમને પીઠબળ છે, એમના પિતાજીનું છે, એમના પિતાજીના પોલિટિકલ રેફરન્સ છે, તો ગમે ત્યાંથી કોઈ પણ રેફરન્સ થશે અને આપણે છૂટી જશું. અને આ તો હકીકત સામાન્ય જનતા સામે આવે નહીં. બાકી જ્યારે પોલીસ સ્ટેશનમાં અમને લઈ જવામાં આવે ને ત્યારે પોલિટિકલ જેક અને પોલિટિકલ રેફરન્સ તો પહેલેથી આવી જ ગયો હોય કે ભાઈ ધ્યાન રાખવાનું છે, આપણા માણસો છે. એટલે દુઃખની વાત જ એ છે કે પોલિટિકલી નૈતિકતા હોતી જ નથી. ખાલી આજે થોડો સમય માટે લોકોને મનાવવા માટે અને દેખાડવા માટે એક દેખાડો હોય છે. ગોપીબેન,
તમે એને દેખાડો કહી રહ્યા છો, સાથે સાથે એક આજે વિડીયો પણ સવારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને એ વિડીયોમાં જે તથ્ય છે એવું કહી રહ્યો છે કે હા, મારી જે સ્પીડ હતી એ એકસો વીસ થી વધારે હતી અને માટે મને દેખાયું નહીં. આ વિડીયોના બેઝ ઉપર તથ્યને સજા થઈ શકશે?
એ તો એફએસએલ થશે જ અને એની ઓરિજિનલ સ્પીડ બહાર આવશે. એને ભલે એકસો વીસ નું કીધું હોય, પણ આપણે પણ જોઈએ, મેં પણ એ ખુદ વિડીયો જોયો છે, એ ગાડીની સ્પીડ અંદાજિત એકસો પચાસ આજુબાજુ હોય. આપણે પણ રોજ સવારે ગાડી લઈને જઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય કે કેટલી સ્પીડે ગાડી છે એમની. એટલે સજા તો થાય, પણ મેં કીધું એમ કે સજા કરવા માટે એવી કલમો જોઈએ, એવા કાયદાઓ જોઈએ અને એવી દાનત જોઈએ. જો જ્યારે પોલિટિકલી ફાયદો થવાનો હોય કોઈ પણ કેસમાં, ત્યારે એની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ટ્રાયલ ચાલે છે, આરોપીને સજા પણ થઈ જાય છે, સાઠ સાઠ દિવસમાં ફાંસીના ઓર્ડર એ નીકળી જાય છે, રાઈટ? તો આ કેસમાં પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ટ્રાયલ ચાલવી જોઈએ. આ જે ભાઈ છે તથ્યભાઈ, એ તથ્યભાઈને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી સાઠ થી નેવું દિવસમાં ચુકાદો આપી દો, નહીં તો આ ભાઈ વીસ ચાલીસ દિવસમાં જામીન ઉપર બહાર આવી જ જવાનો છે. તો તો પછી આ ખાલી આ બધી આપણે સોશિયલ મીડિયા ઉપર આવીએ અને હા હો કરીએ છીએ એ જ થયું. તો પછી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કમિટમેન્ટ આપો, કમિટલ આપો, ટ્રાયલ ચલાવો. આ જે ધારાઓ ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ નાખ્યા, આને ફાઇનલ તો હોતી નથી, આને હટાવો. નેગ્લિજન્સી તો છે જ નહીં, આમાં તો ક્લિયર કટ ઇન્ટેન્શન છે. વ્યક્તિને ખબર જ હોય કે જો હું એટલી સ્પીડમાં ગાડી ચલાવું છું તો આમાં એક્સિડન્ટ થાય તો કોકનું મૃત્યુ થઈ જ જાય, આમાં તો ઇન્ટેન્શન થઈ જ ગયો ને. તો પછી એ મુજબ જ કેસ ચલાવો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી અને ટ્રાયલ ચલાવીને ચુકાદો આપી દો, એટલે વ્યક્તિ થાય જેલ ભોગો, એક દ્રષ્ટાંત બેસી જાય કે નહીં, આ કાયદો એ માત્ર ને માત્ર ગરીબ જનતાને પીસાવવા માટે નથી. આ જે કાયદો છે એક ઝૂંપડામાં રહેતી રહેતી વ્યક્તિ માટે, એક પૈસાવાળા માટે, એક જેગુવાર રાખવા વાળા માટે અને એક નેતાના છોકરા માટે, તમામ માટે એક સમાન છે. તો એ દ્રષ્ટાંત બેસે, બાકી એ દ્રષ્ટાંત ના બેસી શકે. ગોપી,
સાથે મેહુલભાઈ, સવાલ અહીંયા એ પણ ઉદ્ભવે છે, કારણ એમના વકીલ જે રીતની આર્ગ્યુમેન્ટ્સ ગઈકાલે કરી રહ્યા હતા, જે રીતે મીડિયાની સામે આવીને સ્ટેટમેન્ટ આપ્યું અને એમને કીધું કે બ્રિજ ઉપર લાઇટ નહોતી અને તથ્યનો આમાં કોઈ વાંક નહોતો, એટલે શું આ બધા પોઈન્ટને પણ કોર્ટ કન્સિડર કરી શકે આમાં?
કોર્ટ એમાં એવું છે, વકીલો પોતપોતાની રીતે પોતાના સ્ટેટમેન્ટ આપતા હોય છે અને મીડિયા ટ્રાયલ એ કોર્ટ સાબિતીનો સબ્જેક્ટ છે. કોર્ટમાં જે જજો બેઠા હોય છે ને એ એ ઘણું બધું જાણતા હોય છે. ત્યાં લાઇટ નથી ને એવા ઘણા બધા હાઈવે ને એક્સપ્રેસ હાઈવે છે જેમાં લાઇટો નથી હોતી. તો એનો મતલબ એવો નથી કે રસ્તા ઉપર જેવી ગાડીઓ હોય એમને બધાને સાથે લેતા જઈએ. હેડલાઇટ તો હતી ને ગાડીમાં, હેડલાઇટ તો દેખાય ને, વિઝન તો આવે ને. જો એસી જો
અને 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 મહત્વની વસ્તુ કે સિત્યોતેર લાખ રૂપિયાની જેગુઆર ગાડી હતી કે જેમાં ફોગ લાઇટ પણ હતી.
તકલીફ એ જ છે કે એ લોકો સત્યોતેર લાખની ગાડી લઈ લે છે, એમાં જેમાં ફૂલ સેફટી આવી જાય, પછી મન ફાવે સ્પીડે ચલાવો, અને જે બિચારાની પાસે પૈસા નથી, ગાડીઓમાં સેફટી નથી, એમને આમની ગાડીઓ નીચે આવી આવીને જ મરવાનું. તકલીફ જ ત્યાં પડે છે કે આ દેશની અંદર એક સામાન્ય વ્યક્તિનું મહત્વ કેટલું છે ને એ મને ક્યારેક નથી સમજાતું. આ ઘટના જ્યારથી બની છે, હું મને ખ્યાલ હતો અને મારે આ કહેવાનું પણ હતું કે માત્ર ગરીબ લોકોને આ પૈસાવાળાના હાથ નીચેના નેતાઓના હાથ નીચે એ પીલાવાનું જ હોય છે. હેડલાઇટ હોય તો દેખાવાનું જ છે. જો કાયદા મુજબ જ ચાલ્યા હોત, એસી ની સ્પીડે જ હોત તો એ સમયે ત્યાં બ્રેક લાગી જ ગઈ હોત. મને તો એ જાણવા માંડ્યું છે કે બહુ કાયદા કાયદાની વાતો થાય છે, પણ એમની નંબર પ્લેટ છે એ પણ કાયદા મુજબ નહોતી, એસએસઆરપી નહોતી.
બિલકુલ.
તો હા, ટૂંકમાં હવે એનો કેટલા પોલીસ વાળાએ દંડ ફાડ્યો હશે? એક પણ મેમો નહીં ફાટ્યો હોય. મેં એમના ભાઈના ભાઈ પ્રજ્ઞેશભાઈના ફોટા જોયા છે ઘણા બધા પોલિટિકલ ધુરંધરો સાથે, રાઈટ? તો કઈ થતું નથી. આમના જે મોટા પિતા છે, મને તો એ નથી સમજાતું કે આખા સીનમાં પ્રજ્ઞેશભાઈ ક્યાંથી આવ્યા. એફઆઈઆર માં પ્રજ્ઞેશભાઈ નું નામ નાખી દીધું છે. હવે ગાડી ચલાવતો તો એમનો છોકરો, બીજા ચાર નબીરાઓ ગાડીની અંદર હતા, ના પ્રજ્ઞેશભાઈ કોઈ જગ્યાએ સીનમાં છે, તો પ્રજ્ઞેશભાઈ ક્યાંથી એફઆઈઆર માં આવે છે, રાઈટ? તો એટલે મને તો લાગે કે બેકબોન તરીકે એના પિતાજી સપોર્ટ આપે છે કે નહીં બેટા હું તારી સાથે છું, પણ બીજા બે બીજાના બેટા તમે ઉડાઈ દીધા છે એમનું શું?
ના
હે, કેટલા લોકો એમના માતા પિતાના મેં આંસુઓ જોયા, તો એમના એમને કઈ દુઃખ નહીં થતું હોય ને. પછી ઉપરથી મેં એક સ્ટેટમેન્ટ જોયું ગુજરાત સરકારનું કે ભાઈ ચાર ચાર લાખ રૂપિયાની અમે સહાય આપી દઈએ છીએ. શું સમજો છો? એક વ્યક્તિની જિંદગીની કિંમત તમે ચાર લાખ રૂપિયા આપો છો? હે, ચાર લાખ રૂપિયામાં એક વ્યક્તિની તમે જિંદગીની આખી આખી કિંમત આંકી લો, એ ક્યારેય વ્યાજબી ના ગણાય. અને ચાર લાખ રૂપિયા શું કઈ ગુજરાત સરકાર એના ગજવામાંથી આપવાની છે? ચાર લાખ રૂપિયા એ ભારત અમે જે ટેક્સના પૈસા તમે અને હું ભરીએ છીએ એમાંથી આ સહાય આપવામાં આવે છે. તો કેમ નેગ્લિજન્સી એ કરે, નેગ્લિજન્સીને ક્લિયર કરે, ઇન્ટેન્શનથી એકસો ની પચાસ ની સ્પીડે એ માણસોને ઉડાડે અને આપણા ટેક્સના પૈસામાંથી એ લોકોને સહાય આપવાની? એમની મિલકતો છે એનું એન્ક્રોચમેન્ટ કરી લો, જપ્ત કરી લો, એમાંથી આપો પૈસા. કેમ આપણા ટેક્સના પૈસામાંથી એમને પૈસા આપવાના? કરોડોની મિલકત છે, વસૂલો એમાંથી પૈસા. અને હું કહું છું ચાર ચાર લાખ રૂપિયાની એક એક કરોડ રૂપિયા આપો. નવ લોકોના મૃત્યુ થયા, નવ કરોડ રૂપિયા આપો. અને એમના પપ્પા પાસે બહુ બધા પૈસા છે, તો એમાંથી વસૂલીને મિલકત વેચીને આપો, તો દાખલો બેસે કે આવું ના કરવું જોઈએ. તો પૈસાવાળાના જે છોકરા છે ને એને એવો કોન્ફિડન્સ છે કે ભાઈ અમારા બાપા તો અમને પોલિટિકલ રેફરન્સ થી બચાવી લેશે, એ કોન્ફિડન્સ જાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને. ગોપીબેન,
મેહુલભાઈ, ચોક્કસ આમાં એક વાત હું તમને કહેવા માંગીશ કે જ્યારે હાઈકોર્ટની અંદર મોરબી બ્રિજનો કેસ ચાલતો હતો અને મોરબી બ્રિજના જે પીડિતો છે તેમના વકીલ આર્ગ્યુમેન્ટ કરી રહ્યા હતા, દિલ્હીમાં જે ઉપહાર સિનેમા વાળો કેસ થયો હતો, એક કરોડ રૂપિયાનું જે પીડિતો હતા તેમને આપવામાં આવી હતી સહાયતા, અને અહીંયા મોરબી બ્રિજ કેસમાં પણ એક કરોડ રૂપિયાની સહાયતાની માંગ કરી છે. અને એના કારણે આજે પણ જયસુખ પટેલ હજી જેલમાં છે, કારણ કે જયસુખ પટેલે તેને કબૂલ નહોતું કર્યું એટલે એમની બેલ નથી થઈ. પણ અહીંયા સવાલ એ જ છે કે બેલ કેટલી વારમાં મળી જશે, કારણ કે જે ધારા લગાડવામાં આવી છે આ ધારાની અંદર, અને પ્રજ્ઞેશ પટેલની વાત કરવામાં આવે તો પ્રજ્ઞેશ પટેલ તો સૌથી વધારે દુઃખદ વસ્તુ એ છે કે તથ્યએ એક્સિડન્ટ કર્યો પછી ત્યાં પહોંચ્યા અને ત્યાં પહોંચીને લોકો સાથે માથાકૂટ કરી, ત્યાં બબાલ કરી, લોકો સાથે હાથાપાઈ કરી, તેમને ધમકાવ્યા અને તથ્યને ત્યાંથી લઈને ગયા.
હમ
આને કેટલું વધારે જઘન્ય માનો છો આપ?
એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આનાથી એક નેગેટિવ મેસેજ જાય છે. નેગેટિવ મેસેજ એ જાય છે કે આપણા પપ્પા બેઠા છે, આપણને સંભાળી લેશે. પણ સપોર્ટ જે જગ્યાએ કરવાનો હોય એ જગ્યાએ, પણ મેં કીધું ને આપણે સપોર્ટની એક્સપેક્ટેશન કયા વ્યક્તિ પાસેથી કરીએ? મેં પહેલા જ એ વસ્તુ કીધું કે જેના બાપ ઉપર ખુદ દસ કેસ છે, જે ખુદ ગેંગરેપનો આરોપી છે, જે ખુદ ખંડણીનો આરોપી જે આરોપી છે, જેના ઉપર દસ એફઆઈઆર છે દારૂની અને અલગ અલગ બધી, એના ઉપર તો પાસા થઈ જવા જોઈએ. અગર સામાન્ય વ્યક્તિ ઉપર ચાર એફઆઈઆર હોય, મારી ઉપર જો બોગસ એફઆઈઆર થતી હોય, રાઈટ, તો આની ઉપર તો સાચી એફઆઈઆર છે, તો આજ દિન સુધી આના ઉપર કેમ દસ દસ એફઆઈઆર હોવા છતાં પાસા ના કરી? હવે જો એ ખુદ પ્રજ્ઞેશભાઈ એ જામીન ઉપર બહાર રખડતા હોય તો એમને ખબર જ હોય ને કે કાયદાકીય છટકબારીઓ ક્યાં છે, કઈ જગ્યાએ આપણે પહોંચી જવાનું છે, જ્યાંથી આપણે છૂટી જશું, એ બધું એમને જાણકારી જ હોય ભાઈ. એ તો સામાન્ય જનતા બિચારી ભોળી છે, એમને જાણકારી ના હોય. આ બધાને તો જાણકારી જ હોય, કારણ કે આ બધાના ધંધા જ એ છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવી લેવા, ધમકાવીને પૈસા ઉઘરાવી લેવાના, ધંધો સેટઅપ કરી દેવાનો, છોકરાઓને જેગુવાર ગાડી લઈ દેવાની, તો આમનો ધંધો જ આ હોય એટલે આમને જાણકારી જ હોય કે કાયદાકીય છટકબારી ક્યાં છે. એટલે એમના પિતા પાસેથી એક્સપેક્ટેશન રાખી શકે કે એ સારો વ્યવહાર કરે? અરે એ ખુદ વ્યક્તિ તો સારો બને. આ બાપા દસ નંબરી હોય તો પછી છોકરાઓ તો એ જ હોવાના ને ગોપીબેન.
વાત સાચી છે અને આશા રાખીએ કે કોર્ટ પણ એની જે લીગલ, કારણ કે ગઈકાલે હર્ષ સંઘવીનું એક સ્ટેટમેન્ટ આવ્યું અને ગૃહમંત્રીએ એવું કીધું કે દસ દિવસની અંદર અમે આની અંદર ચાર્જશીટ ફાઇલ કરી દઈશું અને જલ્દીથી જલ્દી એનું ટ્રાયલ ચાલે અને સજા થાય તે માટે પ્રયત્ન કરીશું. તમને લાગે છે કે શક્ય છે? કારણ કે જો ધારે તો મને યાદ છે કે સુરતના રેપ કેસની અંદર એક મહિનાની અંદર સજા થઈ ચૂકી હતી અને અમુક કેસની અંદર તો ચોવીસ કલાકમાં ચાર્જશીટ ફાઇલ થઈ ગઈ છે. સરકારની આ વખતે પણ શું આ રીતનું થઈ શકશે ખરું?
થઈ શકે, કેમ ના થઈ શકે? દાનત હોય અને નૈતિકતા હોય તો સો ટકા થાય, પણ એ કરવા માટે પેલા જે આપણે સારા સંબંધો હોય એ ભૂલવા પડે. એ તો મને ખ્યાલ હોય આમાં શું સારા સંબંધો હોય. એટલે ટૂંકમાં એને આની પહેલા બી કર્યું છે, હોમ મિનિસ્ટર બહુ સારા કામો કર્યા છે, એમાં ના નથી, બરાબર. આપણે અહીંયા જયારે પેલા બેનની ગળા ઉપર ચપ્પુ ફેરીને હત્યા થઈ ગોયાણીના કેસમાં, ત્યારે પણ ચાર્જશીટ થઈ ગઈ.
ચુકાદો આવી ગયો, છ મહિનાની અંદર ફાંસીની સજા થઈ, બહુ સારી વાત છે. કેમ કે ત્યાં દાનત પણ હતી, ઈરાદો પણ હતો, નૈતિકતા પણ હતી. તો આ કેસમાં પણ દાનત રાખવી જોઈએ, નૈતિકતા રાખવી જોઈએ. મેં કીધું એમ, જો આ કલમોમાં ટ્રાયલ ચાલે ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાર, તો એ કલમોમાં કઈ બંધ બેસતું નથી, રાઈટ? તો તો એ જામીન લઈ લેશે એનો વકીલ, અને આ ભાઈ તથ્યભાઈ ત્રીસ ચાલીસ પચાસ દિવસમાં બહાર દેખાશે આપણને આટા મારતા. પણ આ કલમોમાં સુધારો કરવો પડશે. આમાં જે નેગ્લિજન્સીની પ્રોવિઝન છે એ કાઢવી પડે. બેદરકારી છે જ નહીં, ક્લિયર કટ ઇન્ટેન્શન છે. એકસો સિત્તેર, એકસો સાહીઠ, એકસો પચાસ ની સ્પીડ હોય તો ઈરાદો જ કહેવાય. એ કલમો ઉમેરવી પડે, પછી ટ્રાયલ ચલાવવી પડે, અને ટ્રાયલ ચાલે તો ચુકાદો આવે ને તો ઉદાહરણ બેસે, તો બધું જ થઈ શકે, શક્ય બધું જ છે. ગોપીભાઈ.
બિલકુલ મેહુલભાઈ, આપ અમારી સાથે જોડાયા તે માટે આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ કે ઈરાદા સાથે સરકાર આની અંદર ટ્રાયલ પણ ચલાવે અને ચાર્જશીટ પણ ફાઇલ થાય, તાકી જે આરોપી છે Tathya Patel તેને સજા થઈ શકે.
ધન્યવાદ, ધન્યવાદ ગોપીભાઈ.
બિલકુલ, તો આ હતા Mehul Boghara, જેમનું કહેવું છે કે ઈરાદો જોઈએ અને ઈરાદો જો હશે તો સરકાર આ કેસની અંદર ટ્રાયલ પણ ચલાવશે અને સજા પણ થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો કાયદાની છટકબારીનો ઉપયોગ કરવામાં આવશે તો ત્રીસ થી ચાલીસ દિવસ તથ્ય બહાર રહેશે, જેલની બહાર રહેશે અને એમાં વધારે કશું થશે પણ નહીં. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ ગુજરાત તકને જોતા રહો.